નડિયાદના ચકલાસીમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે મતદાનનો પ્રારંભ થયો છે. ત્યારે કુલ અઠ્યાવીસ બેઠકો પર ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ છે. ત્યારે સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે મતદાન કરાઈ રહ્યું છે. ત્યારે ચકલાસી નગરપાલિકામાં કુલ તેત્રીસ હજાર ચોર્યાસી મતદારો છે. ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતદાન કરાઈ રહ્યું છે. ત્યારે નડિયાદ ડીવાયએસપીએ મતદાન મથકોની મુલાકાત લીધી હતી. તો મહત્વના સમાચાર કહી શકાય નડિયાદથી. ત્યારે નડિયાદમાં પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટેનો પ્રારંભ થયો છે. ત્યારે ચકલાસીમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે મતદાનનો પ્રારંભ થયો. ત્યારે કુલ અઠ્યાવીસ બેઠકો પર ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ છે. ત્યારે સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે. ત્યારે ચકલાસી નગરપાલિકામાં કુલ તેત્રીસ હજાર ચોર્યાસી મતદારો છે. ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતદાન થઈ રહ્યું છે. ત્યારે નડિયાદ ડીવાયએસપીએ પણ આ મતદાન મથકોની મુલાકાત લીધી હતી.